જય જલારામ બાપા. આ તો એ ભગવાન છે કે જેઓ કપાળે લખેલા કરમ બદલી શકે. કાઠિયાવાડની પવિત્ર ભૂમિ વીરપુરમાં જન્મેલા જલારામ બાપાએ કાળજાના કોમળ હતા. ન કદી ગુસ્સો, ન કોઈના માટે ખોટું બોલ્યા. એમના જીવનમાં સેવા એ જ ધર્મને દયા એ જ ઉપાસના. જલારામ બાપાનો જન્મ કારતક સુદ સાતમના દિવસે વીરપુર ગામમાં થયો. ઘરમાં વેપારનો ધંધો, સુથારકામ. પણ નાનપણથી જ જલારામને ધંધામાં રસ નહીં. રમતા રમતા ભગવાનનું નામ લેતા, સંતો જમાડતા ને ભજન કરતા. જલારામ બાપા લગ્ન કરીને પતિ બન્યા. એમના પત્ની વીરબાઈ એમની સેવા અને ધાર્મિક ભાવનામાં પૂરી રીતે જોડાઈ ગયા. વીરબાઈ પોતે પણ ખૂબ ભાવિક અને ભક્તિમાં રસ ધરાવનારા સ્ત્રી હતા. ક્યારેય આ દુનિયાની સ્ત્રીઓ જેવી શંકા કે ઈર્ષ્યા ન કરવી. જે બાપા કહે એને સહર્ષ સ્વીકારવું. એક દિવસ જલારામ બાપાને એક સાધુ મળ્યા, જેમણે કહ્યું, તારા જીવનનું કામ છે સેવા. એ સાધુએ બાપાને એક સાંકડો ધાગો અને એક દંડ આપ્યો. મેં ત્યારથી જ બાપાની સાચી યાત્રા શરૂ થઈ. એમણે પોતાના ઘરના આંગણામાં એક અન્નક્ષેત્ર શરૂ કર્યું, જ્યાં કોઈ પણ જમી શકે, આવી શકે, ન પૂછે કે તું કોઈ જાતનો, કઈ ધર્મનો અને ક્યાંથી આવ્યો. જે ભૂખ્યો એ ભગવાન છે એવી માન્યતા બાપાની હતી. વીરબાઈ રસોઈ બનાવે, બાપા જાતે પાણી પીવડાવે ને ભક્તો આનંદથી જમે. આજે વીરપુરના અન્નક્ષેત્રમાં કોઈ ભૂખ્યો ન જાય. જલારામ બાપાએ ક્યારેય મૃત્યુ વિશે ડર ન વ્યક્ત કર્યો. એમને ખબર હતી કે એમનું કામ સેવા છે. જીવનભર ભગવાન રામના નામનો જાપ કરતા રહ્યા. એમણે ક્યારેય કોઈ ભેટ સ્વીકારી નહીં, માત્ર પ્રેમ સ્વીકાર્યો. ઓગણીસો છપ્પનના વર્ષે કારતક સુદ સાતમે તેઓએ પોતાના દેહને ત્યાગ્યો. પણ ભક્તો માને છે કે બાપા આજે જીવંત છે, વીરપુરમાં નિવાસ કરે છે. આજની દોડધામભરી દુનિયામાં જ્યાં માણસ માણસને વેચે છે, ત્યાં જલારામ બાપાની દયાની દુકાન એક આશાની કિરણ છે. કોઈ ભૂખ્યો હોય તો ખવડાવીએ, કોઈ દુઃખી હોય તો સાંભળીએ, કોઈ પીડામાં હોય તો મદદ કરીએ. એ જ સાચી ભક્તિ છે અને એ જ છે જલારામ બાપાનો માર્ગ. તો ચાલો તો સૌ મિત્રોને જય જય જલારામ અને જય જય શ્રી રામ.